ગયા છે હમણાં કાલોલમાં. કેમ છે ભાઈ, મજામાં છો ને? તો ભાઈ ચાલો, આજે આપણી ગુજરાત યાત્રાના કમ્પ્લીટ 4 દિવસ થઈ ગયા. આજે ચોથો દિવસ ઉગ્યો છે અને આપણે રોકાયા હતા શહેરના ચાંદરગઢ બાજુ. તો ગઈકાલે આપણે ચાંદરગઢના દર્શન કર્યા અને હવે આપણે અશુભાઈના ઘરેથી આજે નીકળી અને આજે આપણે પહોંચવાનું છે હાલોલના વિજલપુર છે, મતલબ ગોધરાની પેલી બાજુ, એટલે કે હાલોલ બાજુ. અને ગઈકાલે સાંજ સુધીમાં આપણે પાવાગઢ, મતલબ નીચે ચાંપાનેર બાજુ પહોંચી જશું અને પરમ દિવસ સુધીમાં આપણે પાવાગઢ દર્શન કરશું. તો કંઈ નહીં ભાઈ, ચાલો હવે અહીંયાથી નીકળીએ છીએ. અને જો ભાઈ આશુભાઈના ઘરે જો કેટલા બધા આવી ગયા છે, કેમ કે હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ તેમના મમ્મી પપ્પા અને ભાઈ. અને બીજી વાત કે આપણે સાયકલ પણ પેકિંગ કરી દીધી છે, તો હવે બસ અહીંયાથી નીકળવાની વાર છે. અને જો હેરી, એ એ જો ભાઈ હોઈ ગયું હોય મસ્ત એની ધૂનમાં. તો કંઈ નહીં ભાઈ, ચાલો હવે અહીંયાથી નીકળીએ. આપણે છે ને અશુભાઈના ઘરેથી નીકળી અને એમના ગામની બહાર આવી ગયા છે, બરાબર. અને હવે જોબ પર જાય છે. બાકી જો નવીનભાઈ, હલો, ચાલો મળીએ હેડા. Take care, thank you, thank you. અને જો હવે એમના ભાઈ, જય માતાજી.
જય માતાજી, best of luck.
Thank you, thank you. તો ભાઈ કંઈ નહીં, ચાલો હવે એમના ગામમાંથી નીકળીને હવે આપણે ગોધરાવાળા રોડ પર જઈએ. લોકલ રોડ છે, એકદમ સાદો છે, એક્સપ્રેસ નહીં. આપણે હમણાં કાકણપુરવાળા રોડ પર હતા, કાકણપુર, તો ત્યાં પાછળ ચોકડી પડી અને ત્યાંથી આપણે હવે હાઈવે ગોધરા પર આવી ગયા છે. અને જો ભાઈ અશુભાઈ, એ એ બક્કર, જો ભાઈ અમારા અશુભાઈ મૂકવા માટે આવે. અને અત્યારના ભાઈ કમ્પ્લીટ 12 વાગી ગયા છે. તો જો હેલો ગાઈસ, પોકવા આવ્યા છે અને અહીંયાથી ગોધરા જો 5 કિલોમીટર છે, એટલે આપણે છે ને સિટીમાં થઈને જવાનું છે, બાયપાસ તો નહીં જવાનું, કેમ કે પછી બાયપાસ જશું ને તો લોંગ પડી જશે. તો જો બ્રિજ આવી ગયો છે ભાઈ બાયપાસ જવા માટેનું, એટલે આપણે બાયપાસ નહીં જવાનું. અહીંયા એક મંદિર છે પોપટપુરા, તો થોડી વાર અહીંયા સ્ટે કરીએ. ખોડિયાર માતાનું મંદિર છે. ગોધરા પહોંચી ગયા છે અને અમૂલ ડેરી આવી ગયા. જો ભાઈ ગોધરાનું વિમાન. કઈ નહીં ભાઈ, ચાલો ચલો ગાઈઝ. એ અત્યારના કમ્પ્લીટ 5:30 જેવા થયા ગયા છે અને આપણે છે ને કાલોલ પકવા કરીએ છીએ. જો કાલોલનું પહેલું ટોલ ગેટ આવી ગયું છે અને ગોધરા પણ જતું રહ્યું, વેજલપુર પણ જતું રહ્યું અને આપણે રોકાવાનું હતું વેજલપુરમાં, પણ જતું રહ્યું વેજલપુર, એટલે હવે ડાયરેક્ટ આપણે રોકાવાનું છે કાલોલ, ત્યાં જ્યાં પેલા મયુર બ્લોગ છે ને એમના ઘરે અને આ ભાઈના ઘરે. મજામાં? તો કંઈ નહીં, ચાલો ભાઈ મળીએ. અને ગોધરા સિટીમાં તો બહુ પબ્લિક હતી એટલે ત્યાં તો બ્લોગ બનાવ્યો જ નહીં. બાકી અત્યારના હવે અંધારું પડવા આવ્યું છે, 5:30 છે અને શિયાળાનો ટાઈમ એટલે મતલબ કે વહેલું અંધારું પડી જાય છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો. દૂર છે અને આપણે પહોંચી ગયા છે હમણાં કાલોલમાં અને ભાઈ અત્યારના અંધારું પડી ગયું છે. કંઈ નહીં ભાઈ, હવે ખાલી અડધી કિલોમીટર જેવું દૂર છે જ્યાં આપણે રોકાવાનું છે ત્યાં. બાકી પ્રોપર સિટીમાં પહોંચી ગયા છે કાલોલમાં. જો આ ભાઈને ત્યાં રોકાવાનું છે. જો ભાઈ કાલોલ આવી ગયું. આપણે આવી ગયા છે કાલોલમાં અને આજે આપણે રોકાવાનું છે કાલોલમાં જ. અને કઈ ખબર, તમે લગભગ પેલા મયુરભાઈને જોયા હશે, મયુર બ્લોગને, જેમની દુકાન છે જો મહાકાલી સિલેક્શન મયુર પરમાર, બરાબર. એટલે આ એમની દુકાન છે, તો અહીં આપણે રોકાયા છે. પણ એ તો છે ને રાજસ્થાન ફરવા ગયા છે, તો આપણી સાયકલ ત્યાં મૂકી છે, તો આમની રૂમ પર રોકાવાનું છે, પણ એમની દુકાને આવી ગયા. અને જો પેલા ભાઈ મળી ગયા છે. કેમ છે, મજામાં? અરે ચપ્પલ કાઢી દેજો. વાહ વાહ, જો ભાઈ કેમ મજામાં?
તો કંઈ નહીં, ચાલો ભાઈ, અમને એ રોકાઈએ છે. તો હવે અમને એ મસ્ત રૂમ પર જઈએ, ત્યાં ફ્રેશ બ્રેશ થાય પછી જમવા જશું. અને કંઈ નહીં, બાકી ચલો, આ ભાઈની શોપ છે.
મા ભવાની વેડિંગ કલેક્શન, કાલોલ સુપડા હોસ્પિટલની સામે.
હા, અને બાજુમાં પેલી છે
મહાકાલી સિલેક્શન, મયુર બ્લોગ્સ.
મયુર બ્લોગ. તો કંઈ નહીં, ચાલો મસ્ત આપણે કાલે મતલબ કાલે કમ્પ્લીટ બતાવશું. બાકી અત્યારે તો બહુ થાકી ગયા છે ને અત્યારના ભાઈ 7 વાગી ગયા છે, કેમ કે આજે તો છે ને. ચાલો ભાઈ, આપણે જઈએ જ્યાં રોકાવાનું છે ત્યાં. અને આ રહ્યા ભાઈઓ જો. કંઈ નહીં ભાઈ, અમે અહીંયાથી 1 કિલોમીટર જેવું દૂર છે, જ્યાં રૂમ છે ને ત્યાં રોકાવાનું છે. જ્યાં રોકાવાનું છે ત્યાં આવી ગયા છે. અને અત્યારે ભાઈ 8:11 થાય છે. જો આપણી સાયકલ અહીંયા મૂકી દીધી છે. આ ભાઈ લોકો જો કેટલા બધા. Hello guys. તો કંઈ નહીં, ચાલો ભાઈ, હમણાં હમણાં જઈએ છીએ હોટલમાં જમવા માટે અને પાછું આપણે રોકાવા અહીંયા જવાનું છે આ રૂમ પર. તો કંઈ નહીં, ચાલો ભાઈ, જો આ ભાઈ આ બધા ભાઈઓ જો હેલો હેલો બોલ દે, ચલો.
Hello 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 hello.
કાંઈ ઘટે જ નહીં ને. આવી ગયા છે, ઠંડીમાં ઠરી ગયા. અને હોટલ કઈ છે ખબર? વૃંદાવન હોટલ છે, મતલબ ગોધરા અને કાલોલના રોડ વચ્ચે છે. જો ભાઈ, આ ભાઈ તો ટોપી પહેરેલી, પણ અમે તો પહેરી જ નથી, ઠરી ગયા બરાબર, કાનને હાલ લાલ. અને આઈએ તો વચ્ચે તો ફફડી ગયો. કંઈ નહીં, ચાલો પહેલાં પેટ પૂજા કરીએ ભાઈ. જમવાનું આવી ગયું છે અને જો ભાઈ ખીચડી છે અને સબ્જીમાં શું છે?
પનીર.
પનીર છે ભાઈ. જો કેટલું મસ્ત, જો કેટલું મસ્ત સજાવ્યું છે.
સવારમાં પૂછી લો કુણાલ સરને એકવાર શું કહેશે.
પણ હવે કંઈ નહીં, ચાલો જમી લઈએ. પનીર છે અને પ્લસ બીજું તો ભૂખ લાગી છે અને છાશ છે અને રોટલી.
ભૂખ લાગી છે જબરજસ્ત.
બસ કંઈ નહીં, ચાલો પહેલાં પેટ પૂજા કરીએ, કેમ કે ભૂખ બરાબર લાગી આજે. જો 12 વાગીને 11 મિનિટ થાય છે. તો કંઈ નહીં, હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને જો એ ચાલો ભાઈ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ ભાઈ, હુઈ જાઓ તમે, બહુ મોડું કરી દીધું યાર.
Good night. 12 વાગ્યા જુઓ. અરે 12:11 થઈ.
Good night guys.
Good night, good night. તો કંઈ નહીં બાઈક એ ચાલે યાર, સુઈ જઈએ મસ્ત. અને કાલે પાછું વહેલું ઉઠવાનું છે ચાંપાનેર જવા માટે. હા,
બે ધાબળા
તારો ફોન પડ્યો બક્કા. એ
તૂટે નહીં કશું.
ચાલુ જ નહીં થતું.
ઓ my God. તો બે ધબડા મોકલાવું મારું હાલ.
તો કંઈ નહીં ભાઈ, ચાલો મસ્ત સૂઈ જઈએ. અને કંઈ નહીં ભાઈ, ચાલો મળીએ કાલના નવા બ્લોગમાં. આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો. કંઈ નહીં, ચાલો tata, bye bye, good night.